parshottam rupalaના વિવાદિત નિવેદન મામલે કાંકરેજના કોંગ્રેસના ધારાસભ્ય અમૃતજી ઠાકોરે નિવેદન આપ્યું છે. ધારાસભ્ય અમૃતજી ઠાકોરે નિવેદન આપતા જણાવ્યું કે હજુ તો ક્ષત્રિય શાંતિથી વાત કરી રહ્યા છે, જે દિવસે ઘર છોડીને રોડ પર આવી ગયા ને તો કોઈની તાકાત નથી કે રોડ પરથી ઘરે પાછા લઈ જઈ શકે.
હજી તો શાંતિથી ક્ષત્રિયો વાત કરે છે. અને જે દાડ ઘર છોડીને રોડમાં થઈ ગયા હેમચંદજી, ઈ દાડ કોઈની તાકાત નથી કે રોડમાંથી ઘરે પાછા લઈ જાય. તમે બેન દીકરીઓ વિશે વાત કરો, અમારી બેન દીકરીઓ વિશે વાત કરો. માફી માગી કે પટી ગયું. એટલે ધોલ મારીને એમ કોઈ ભૂલ થઈ ગઈ મેળ આવે? હવે આ એમ શું કરવું કહો? જોજો, ભૂલતા નહીં. આ નિમ્ન કક્ષાની રાજનીતિ ચાલુ થઈ છે, શકુની ના વિચારધારાની રાજનીતિ ચાલુ થઈ છે. ક્યાંય સમાજ સમાજ વચ્ચે વેરઝેર ન થઈ જાય, ક્યાંય ભાઈ ભાઈ વચ્ચે વેરઝેર ન થઈ જાય. તમારે જવાબ માત્ર આપવાનો છે.